આજે હું તમારી સાથે દિવાળીના નાસ્તાની રેસીપી શેર કરવાની છું. આ તમે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે ખૂબ જ સરસ બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે આપણે એક કપ મેંદો લઈ લીધો છે. પછી આપણે તેમાં બે ચમચી જેટલી સૂજી એડ કરવાની છે. સૂજી તમે નાની મોટી કોઈ પણ લઈ શકો છો. વધારે મોટી હોય તો તમે એકવાર તેમાં મિક્સર જારમાં દળી લેવાની. પછી તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું ઘરનું ઘી એડ કર્યું છે. ઘીને આપણે ગરમ કરીને નથી લેવાનું, આ રીતે થીક જ લેવાનું છે. પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં મોણનું પ્રમાણ જે આપણે મુઠ્ઠી પડતું મોણ હોય એના કરતાં પણ થોડું વધારે હોય છે, એટલે તમને જો પાછું ઘટે તો તમે એડ કરી શકો છો, પણ જો તમે આ રીતે લેશો તો પરફેક્ટ માપ સાથે જ થશે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું અને તમે જોઈ શકો છો કે આપણે મુઠ્ઠી વાળીએ તો પણ એકદમ સરસ મુઠ્ઠી વળી જાય છે. આ રીતે મુઠ્ઠી પડતા મોણ કરતાં પણ વધારે મોણ એડ કરવાનું. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું છે અને પરાઠા લોટ જેવો લોટ બાંધી લેવાનો છે. આટલો લોટ બાંધવા માટે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી જોઈશે, એટલે તમે પાણી વધારે પહેલેથી એડ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ આપણો ઢીલો ન થઈ જવો જોઈએ. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી નાના નાના લુવા કરીને આ રીતે પ્રેસ કરી દેવાનું. આ સાટાને આપણે એકદમ જાડા નથી બનાવવાના. આ રીતે તમે પ્રેસ કરીને ચપટા બનાવી દેશો તો અંદરથી પણ ચડી જશે, કાચા નહીં રહે. હવે આ રીતે આપણે બધા જ સાટા બનાવી લીધા છે. તો હવે આપણે તેમાં ફોર્કથી ખાલી ઉપરથી જ આ રીતે કાણા પાડવાના છે, તેમાં એકદમ અંદરથી કાણા નથી પાડવાના. બધામાં જ આ રીતે આપણે કાણા પાડી દઈએ. પછી આપણે તેને તળી લેવાનું છે. હવે તળવામાં પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આ રીતે તેલ એકદમ ગરમ વધારે ન હોવું જોઈએ. તમે જોઈ શકો છો કે આપણે સાટા એડ કરીએ પછી પણ થોડું થોડું જ બબલ્સ આવે છે, એટલું જ તેલ ગરમ હોવું જોઈએ, નહીંતર સાટા ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. આ એક ઘાણને તળાતા લગભગ પાંચથી સાત મિનિટ થશે. પહેલાં બેથી ત્રણ મિનિટ તેને અડવાનું નહીં, આ રીતે તળાવા દેવાનું. પછી તમારે ફોર્કની મદદથી આ રીતે એકદમ ધીમે ધીમે પલટાવી દેવાના. આ રીતે બબે ત્રણ ત્રણ મિનિટ ચડવા દઈએ અને તેને પલટાવી લઈએ. એ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તેને એકદમ ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાના, આ રીતે આછો ગુલાબી રંગ આવે ત્યાં સુધી તળવાના છે. તો આપણે એકવાર તળાઈ ગયા છે એ રીતે બધા જ સાટાને આપણે તળી લઈએ. પછી એક કપ ખાંડ લીધી છે, જેટલો મેંદો હોય એટલી ખાંડ લેવાની. તેમાં અડધો કપ પાણી એડ કરી દીધું. હવે આપણે તેને એકવાર મિક્સ કરી દઈએ અને અત્યારે ગેસની ફ્લેમ સ્લો છે તો ખાંડ ઓગળે ત્યાં સુધીમાં આપણે એક થાળી ઉપર આ રીતે ઘી લગાવી દઈએ. તેના ઉપર આપણે સાટા મૂકવાના છે, એટલે આ રીતે પહેલાં તૈયારી કરી લેવાની.
ખાંડ આપણી ઓગળી ગઈ છે, તો હવે આપણે તેને કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે અને બે તારની ચાસણી કરવાની છે. અહીંયા ચાસણીનું જ માપ પરફેક્ટ હોવું જોઈએ. તેમાં આપણે બે તારની ચાસણી લેશું એટલે પરફેક્ટ માપ સાથે થશે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી બે તારની એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે જે પ્રોસેસ કરવાની છે એ એકદમ ઝડપથી કરવાની છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમથી નીચે ઉતારી લઈએ અને આપણે જે સાટા બનાવ્યા હતા એને આપણે આ રીતે ડીપ કરતું જવાનું છે અને જે થાળી ઉપર ઘી લગાવ્યું છે તેમાં મૂકતું જવાનું છે. આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની, કારણ કે ચાસણી નહીંતર પછી જામી જશે. આ રીતે આપણે બધા જ સાટા પર લગાવી દઈએ ચાસણી અને ઉપરથી પણ આ રીતે થોડી થોડી ચાસણી એડ કરતું જવાનું અને લગભગ કલાક થશે એટલે આ રીતે ચાસણી આપણી જામી જશે. અને ઉપરથી મેં થોડા પિસ્તાનો ભૂકો પણ એડ કર્યો છે. તમારે ન કરવું હોય તો પણ ચાલે. કલાક પછી જોઈએ તો આ રીતે સાટા આપણા એકદમ સરસ ઉખડી જશે, કારણ કે આપણે ઘી લગાવ્યું છે અને ઉપર નીચેથી ચાસણી આપણી એકદમ સરસ કવર થઈ ગઈ છે. તો તમે પણ આ દિવાળી પર જરૂરથી ટ્રાય કરજો.